ભગવાન શ્રી કૃષ્ણએ વિરાટ સ્વરૂપ સિરિયલોની અંદર બતાવવામાં આવ્યું છે કે એ આકાશને એમનું માથું જાય છે, પાતાળમાં એમના પગ જાય છે અને વિરાટ સ્વરૂપ મોટું સ્વરૂપ બતાવે છે.
વિરાટ એટલે મોટું
બધા અચંબિત થઈ જાય કે આ વ્યક્તિ આવડો મોટો છે. પણ ભગવાન શ્રી કૃષ્ણએ એ સ્વરૂપ નહોતું, દેહનું સ્વરૂપ વિરાટ નહોતું લીધું, એમના જ્ઞાનના સ્વરૂપના વિરાટ સ્વરૂપ લઈને અને લોકોને અચંબિત કરે છે કે હા, આવડો મોટો જ્ઞાની વ્યક્તિ અમારી ભેગું છે, આવડો મોટો જ્ઞાની પોતે પરમેશ્વરી જેને કહેવાય એ અમારી ભેગું છે.
જ્ઞાનનું
ત્યારે એમનું પરમેશ્વર પોતે એમના જ્ઞાનનું વિરાટ સ્વરૂપ બતાવે છે કે કૃષ્ણ એમના જ્ઞાનનું વિરાટ સ્વરૂપ બતાવે છે. એ વિરાટ સ્વરૂપનું માપદંડ મહાભારતની અંદર છે. તો એમાં એમાં ગીતાની અંદર ઉતાર્યું છે કે વિરાટ સ્વરૂપ એટલે કે આ વ્યક્તિને આપણે નાનો સમજતા હતા, આવો જ્ઞાનમાં આવડો મોટો વ્યક્તિ નીકળ્યો, આને આપણે સારથી સમજતા હતા, આ તો આવડું મોટું જ્ઞાન લઈને નીકળ્યો, આની વિરાટતા આવડી મોટી છે.
ગીતામાં ઉતાર્યું.
એમ ભગવાન શ્રી કૃષ્ણ એના જ્ઞાનનું એમના જ્ઞાનનું વિરાટ સ્વરૂપ બતાવ્યું. એ વિરાટ સ્વરૂપની પ્રશંસા રહી એ ગીતાની અંદર કરવામાં આવી છે. પણ અજ્ઞાની વ્યક્તિએ એમના દેહના વિરાટ સ્વરૂપ ધારણ કરી અને એક ફક્ત માણસોના એક એના એના ભાવ ઊભો કરવા માટે એ એ પ્રશ્ન એ સ્વરૂપને બતાવ્યું કે મોટા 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 થાય, આમ આકાશ મળી જાય, ઘણા બધા હાથ થઈ જાય, દેહ દેહ સ્વરૂપ વિરાટ બતાવ્યો.
દેહ મોટો દેહ બતાવ્યો
ના, દેહ સ્વરૂપ નહીં, એ જ્ઞાન સ્વરૂપથી ભગવાન કૃષ્ણ વિરાટ હતો અને એ સ્વરૂપને સ્વીકારવાનું છે દરેક વ્યક્તિને. અમીરભાઈ, આ મહાભારતની અંદર બધું જ એમ કહેવાય ને કે છે બધું સત્ય, પણ એને સમજવાની દ્રષ્ટિ કોઈ નામ નથી.
નથી.
એ સમજવાની દ્રષ્ટિ મળી જાય તો મહાભારતને ગીતા રહી તમને સમજાઈ જાય. બાકી તમને ભગવાન શ્રી મોટા દેખાય.